ધાનેરા તાલુકાના જીવાણા ગામે શુક્રવારથી તુલસી વિવાહ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ધાનેરા તાલુકાના ગામડાઓમાં આ ઉત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જીવાણા મઠના મઠાધીશ પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રતનગીરીજી ગુરુ સાત ધનગીરીજી મહારાજના સાનિધ્યમાં કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું. પ્રથમ દિવસે યજ્ઞ તથા એકાદશી પૂજન કરવામાં આવ્યું, તેમજ સાંજે ભજન સંધ્યા અને ડાયરાનું આયોજન કરાયું. જ્યારે શનિવારે શિવ રુદ્ર અભિષેક માલોત્રા ગામેથી જાન આગમન થશે અને તુલસી વિવાહ યોજાશે, જેમાં થાવર ગામથી મામેરું આવશે અને આ કાર્યક્રમમાં પ્રથમ દિવસનું ભોજન હડતા ગામના સ્વર્ગસ્થ હલુબેન ઉકાભાઈ ઓડ પરિવાર તથા બીજા દિવસે ભોજન માલોત્રા ગામના સ્વર્ગસ્થ દોલાભાઈ ઉકાભાઈ વાથરાના પરિવાર દ્વારા આપવામાં આવનાર છે અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહેનાર હોવાનું ગ્રામજનો દ્વારા જણાવ્યું હતું.
બહેનો કે ફીટ નવ નવ વાગે માલોત્રાથી ધોન આવશે. ભગવાનની વાત તો ખુદ શું આવશે? ધોન આવશે, ઘોડાબગી, રથ અને એક જૈન હાડી નવ વાગે થાવરથી એકવી લાખ રો મુમેરો આવશે. કતરો? એકવી લાખ રો મુમેરો થાવરથી. ખૂબ ખૂબ થાવરવાળાને ધન્યવાદ, માલોત્રા ગામને ખૂબ ખૂબ ધન્યવાદ. એમ તો ભાઈ થાવરથી પોત્રીસ લાખ રૂપિયા કર્યા હે, પણ એકવી લાખ રો મુમેરો ચૌદે લાખ ઓલા ઉડાવણી બધો બરોબર. ધન્યવાદ ભાઈ માલોત્રા થાવર में. જય બોલો દત્તગીરી મહારાજ કી જય, જય બોલો વદેપુરી મહારાજ કી જય, જય બોલો સુંદરપુરી મહારાજ કી જય, રાજેશ્વર ભગવાન કી જય.